DNTV, a leading local news channel of Vadodara.
ઉનાળાની શરૂઆતમાં પાનખરની ઋતુ ચાલતી હોય રોડ રસ્તા પર પીળા ફૂલ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ડભોઈથી બોડેલી રોડ ઉપર ગુલમોરના ઝાડમાં પીળા કલરના ફૂલ મોટી સંખ્યામાં થતા હોય છે, તે હાઈવે પર આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. રોડની સાઈડ ફૂલની ચાદર બે સાઇડ પર જોવા મળી છે. સુંદર નજારો હાઈવે પરથી વાહન ચાલકોને જોવા મળ્યો છે. વધુ પડતા પીળા કલરના ફૂલ હોય જેને લઈને વાહન હંકારવામાં પણ વાહન ચાલકોને મજા આવે છે. ઉનાળાની શરૂઆતમાં પાનખર ઋતુ આવતી હોય ઝીણા ઝીણા પીળા કલરના રોડ પર પડેલા ફૂલ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.